નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો પચીસ ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. ગુજરાત રાજ્ય ઉપર શનિવાર અને રવિવાર આ બે દિવસ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું હતું, જે વાવાઝોડામાં પરિવર્તિત થયું છે, એટલે કે ડિપ્રેશન વાળી જે સ્થિતિ હતી એ હવે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી છે. આ સ્થિતિના કારણે ગુજરાત રાજ્યમાં હવામાનની અંદર પલટો આવ્યો છે, એટલે કે વાતાવરણ બદલાણું છે, જેમાં આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતી આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આ આગાહી પાછળનું કારણ છે મિત્રો, અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે એ અત્યારે પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી અત્યારે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે આ વાવાઝોડું જ ગણી શકાય, આપણે મિની વાવાઝોડું અત્યારે ગણીશું. સાથે મધ્ય ભારતની અંદર પણ એક સિસ્ટમ જે છે એ અપર એર સર્ક્યુલેશનની જે સ્થિતિ, એટલે કે યુએસસીની જે સ્થિતિ છે એ સર્જાની. આ અપર એર સર્ક્યુલેશન છે એ પણ ગુજરાતના દક્ષિણ ભાગ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. એટલે આમ કુલ મળી અને બંને બાજુથી છે એ વાતાવરણની અંદર પલટો આવ્યો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બંને જિલ્લાઓમાં. તો સૌરાષ્ટ્રના જે જિલ્લાઓની આપણે વાત કરીએ તો એમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કરતાં વધારે છે વરસાદ પડશે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ એ સાથે ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી મિત્રો આ અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે, જે અત્યારે મુંબઈના દરિયાની અંદર જોવા મળી રહ્યું છે. તો આ ચક્રવાતના કારણે વરસાદ છે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગની અંદર પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે માહિતી આપી છે એ માહિતી પ્રમાણે હજી ગુજરાત રાજ્યમાં અઠવાડિયું પૂરતી, એટલે કે સાત દિવસ, આગામી સાત દિવસ એવા રહેશે જેની અંદર માવઠું થશે, માવઠાની સાથે સાથે વરસાદ પડશે અને વરસાદની સાથે સાથે વાવાઝોડાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે સ્થિતિ છે ઉત્પન્ન થયેલી છે, જે હજી ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર મહિનાની એકત્રીસ તારીખ સુધી ચાલશે, એટલે કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી આવી આગાહી રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે તો કહ્યું છે કે હજી હાડ થીજવતી ઠંડી પડે એ પહેલાં ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાના વરસાદ જેવો વરસાદ પડશે, જેમાં સામાન્ય કરતાં વધારે વરસાદની આગાહી છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર રહેલી છે. જેમાં અરબ સાગરના જે વિસ્તારમાંથી અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ અસર પહોંચાડશે, સાથે સાથે મધ્ય ભારતની અંદર જે અપર એર સર્ક્યુલેશનની જે સ્થિતિ છે, સિસ્ટમ બની છે, એ સ્થિતિ ઉત્પન્ન થઈ અને આગળ વધશે, એટલે કે એમાં પણ વાતાવરણની અંદર મોટો પલટો છે આવવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. એટલે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે પવનો સાથે વરસાદ જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, વાપી, સેલવાસ, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદ આટલા વિસ્તારોની અંદર છે વરસાદ પડવાને લઈને આગાહી છે અત્યારે સામે આવી રહી છે. તો અત્યારે ઓક્ટોબર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી જે વાવાઝોડાની આગાહી છે મિત્રો અરબ સાગરના દરિયાની લીધે છે જોવા મળી રહી છે, પરંતુ નવેમ્બર મહિનાની અંદર પણ એક વાવાઝોડું છે એ મિની વાવાઝોડા તરીકે ગુજરાત તરફ આગળ વધવાની શક્યતા અત્યારે પચાસ ટકા જેટલી દર્શાવવામાં આવી રહી છે અને એ બંગાળની ખાડીમાંથી આવતું વાવાઝોડું ગણી શકાય. એટલે કે બે ઓફ બંગાળ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ ઉત્પન્ન થાય છે, ચોમાસું વીયું ગયું વીતી ગયા પછી પણ જો વરસાદની સ્થિતિ ઉત્પન્ન થાય એટલે મિત્રો હવામાનની અંદર મોટો પલટો છે એ આવતો જોવા મળી શકે એવી સ્થિતિઓ છે ઉત્પન્ન થતી હોય. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં જે ચાક્રાવાતી વાવાઝોડા છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ બંને વાવાઝોડાની અસર ગુજરાતને થશે એ ફાઇનલ છે. હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક સૌથી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન સુધી તો વરસાદ પડશે, પરંતુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ આ જે સિસ્ટમ છે એની અસર જોવા મળી શકે. અત્યારે ગુજરાતથી ખૂબ દૂર છે. મુંબઈ અને રત્નાગીરીના દરિયાકાંઠા સુધી આવતા મિત્રો પચીસ ઓક્ટોબર થઈ જશે. એટલે પચીસ ઓક્ટોબર સુધીમાં મુંબઈ અને રત્નાગીરીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળશે. ભારે પવન સાથે છે વરસાદ પડશે. એટલે મિત્રો અત્યારે વરસાદની આગાહી તો છે એ ફાઇનલ થઈ ગયું છે, જેમાં મુંબઈની અંદર, મહારાષ્ટ્રની અંદર અને જે ઇન્દોર છે, સાથે સાથે અત્યારે જબલપુર છે, સોલાપુર છે, કોલ્હાપુર છે, સાથે અત્યારે હૈદરાબાદ છે, વિજયવાડા, વિશાખાપટ્ટનમ, જબલપુર આવા ઘણા બધા વિસ્તારોની અંદર, રાયપુરના વિસ્તારો છે, નાગપુરના વિસ્તારો છે, એમની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ જે વરસાદની સ્થિતિ પચીસ ઓક્ટોબરના રોજની દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે પચીસ ઓક્ટોબરનું સાંજ સુધીનું વાતાવરણ જોશો તો રવિવારના રોજ છે એ વરસાદ વધશે. વરસાદ વધશે સાથે સાથે ગુજરાતના વિસ્તારોની અંદર વધારો થશે. જેમ પહેલાં મિત્રો આગાહી જે હતી એમાં ત્રેવીસ ઓક્ટોબર સુધીમાં અને ચોવીસ ઓક્ટોબર સુધીની આગાહી હતી એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ માત્ર છે એ હવામાનની અંદર પલટો જોવા મળી રહ્યો હતો. પરંતુ હવે વિસ્તારની અંદર વધારો થયો છે, એટલે કે સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમની અસર પણ ગુજરાત ઉપર જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એ કહ્યું છે કે ગુજરાત ઉપર જો વાતાવરણની અંદર પલટો આવે એટલે મિત્રો ફરી વખત ચોમાસું જામ્યું હોય એવા સંદેશા દેખાડવામાં આવી રહ્યા છે. ફરી એક વખત છે ચોમાસાના નવા નવા વરસાદ છે એ પડતા જોવા મળી શકે છે. તો આ પ્રકારે હવામાન વિભાગો દ્વારા છે આગાહીઓ વ્યક્ત કરવામાં આવતી હોય છે. તેમાં સૌથી મહત્વપૂર્ણ આગાહી છે મિત્રો એથ્રિયા શેટ્ટીની છે, જે આપણા ભારત દેશના એવા યંગ જે જાણીતા હવામાન નિષ્ણાત કહીશું અથવા તો વેધર એક્સપર્ટ કહીશું કે જેમના દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવી છે દરેક આગાહીઓ સચોટ છે એ સાબિત થઈ છે. એમાંની ઘણા બધી આગાહીઓ વાવાઝોડા પ્રકારની આગાહીઓ છે, વાવાઝોડાને લઈને આગાહીઓ છે વ્યક્ત કરતા હોય છે. એમના દ્વારા જે અગાઉ બે હજારને એકવીસમાં જે છે એ તાઉતે વાવાઝોડાની આગાહી થઈ હતી, બે હજારને ત્રેવીસમાં બિપોરજોય વાવાઝોડાની આગાહી થઈ હતી, આ પહેલાં પચીસની અંદર પણ શક્તિ વાવાઝોડાની છે આગાહી થઈ હતી. તો આ રીતના જે આગાહી દર્શાવવામાં આવી રહી છે વાવાઝોડા સ્વરૂપની, તો અત્યારે એમના દ્વારા એક ટ્રેક નક્કી કરવામાં આવ્યો છે કે ગુજરાત રાજ્ય તરફ વરસાદ જો વાતાવરણની અંદર ફેરફાર થશે તો ત્રણ રીતે છે એ વાતાવરણની અંદર ફેરફાર થઈ શકે. એક ટ્રેકના આધારે આપણે સમજીશું કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એનો ઘેરાવો છે અને એ સિસ્ટમ સતત ગુજરાત તરફ આગળ વધી રહી છે એવું નથી મિત્રો. ફાઇનલ ન કહી શકીએ કે ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર વાવાઝોડું આવશે, પરંતુ હા, એવા સમાચાર મળી રહ્યા છે કે છવ્વીસ ઓક્ટોબર સુધીની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને આ પલટો ગુજરાતને અસર પહોંચાડશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો ઝોન એટલે કે સૌરાષ્ટ્રના ભાગ, પશ્ચિમી ગુજરાત અને ખાસ કરી મધ્ય ગુજરાત સુધી આ સિસ્ટમ આગળ વધશે. એનો ઘેરાવો જે છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે, પરંતુ એની જે સ્થિતિ ગતિ છે એ પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આજ વાતાવરણની અંદર ફેરફાર કરવાને લઈને આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. ચોમાસાના સ્વરૂપે આગાહીઓ વ્યક્ત થતી હોય છે મિત્રો, પરંતુ અત્યારે હવે શિયાળાની ઋતુ શરૂ થવા જઈ રહી છે, એટલે કે શિયાળામાં પણ ઠંડીના અહેસાસ પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વરસાદના વિતરણના નકશા આપણે જોઈશું, જે હવામાન વિભાગ દ્વારા એટલે કે મોસમ વિજ્ઞાન વિભાગ અમદાવાદ ખાતેથી આ નકશા જાહેર કરવામાં આવ્યા છે. આ નકશાની અંદર તમને જણાવી દઈશું, મેપ છે જેમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓના નામ લખેલા છે અને જિલ્લાઓની અંદર કયા વિસ્તારની અંદર કઈ તારીખે કેટલો વરસાદ પડશે, હળવો વરસાદ પડશે, મધ્યમ વરસાદ પડશે, ભારે વરસાદ પડશે, આ પ્રકારની આગાહીઓ વ્યક્ત થતી હોય છે. તો આ મેપમાં તમે જોઈ શકો છો ચોવીસ ઓક્ટોબર પછી પચીસ ઓક્ટોબરનું હવામાન. આ પચીસ ઓક્ટોબરનું હવામાન છે જેમાં દક્ષિણ ગુજરાતના લગભગ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આજ મિત્રો આઠેક જેટલા જિલ્લાઓની અંદર વરસાદ છે ખાબકવાનો છે. સૌરાષ્ટ્ર ઝોનની અંદર વાત કરીએ તો પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી સાથે જૂનાગઢ અને ગીર સોમનાથ, દીવ, વેરાવળ, સોમનાથ સુધીના જે વિસ્તારો છે, એટલે કે આમાં પણ આઠેક જિલ્લાઓનો સમાવેશ થાય છે. એમ કુલ મળી સત્તર સોળથી સત્તર જિલ્લાઓની અંદર છે વરસાદ ખાબકશે, જે પચીસ ઓક્ટોબરનું વાતાવરણ છે. ગઈકાલે પણ તમે જોઈ શકો છો બપોર પછીનું વાતાવરણ છે એની અંદર વાદળોનો ઘેરાવો વધ્યો હતો, એટલે કે વાદળ છવાયા હતા, વાતાવરણની અંદર વાતાવરણ પલટાણું હતું, વાદળોનો ઘેરાવો વધારે છે જોવા મળી રહ્યો હતો. એ જ પ્રકારે આજ વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાનો છે, એટલે બપોર સુધીનું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જ અત્યારે વરસાદની આગાહી છે. પછી જોઈએ તો છવ્વીસ ઓક્ટોબરનું વાતાવરણ એટલે કે અમુક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ તો પડશે, પરંતુ એની સાથે સાથે ભારે વરસાદની પણ આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે આ જે ભારે વરસાદની આગાહીઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે ચોમાસાના વરસાદ સ્વરૂપે નથી મિત્રો. આ જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ ગુજરાતમાં અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી અને એ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી હતી એ માહિતી, આ બંને માહિતીઓ અલગ અલગ સાબિત થાય છે. ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે આપી અને માવઠાની સાથે વરસાદ પડશે એની આગાહી પરેશભાઈ ગોસ્વામીએ આપી છે. પરંતુ અત્યારે હવામાન વિભાગ દ્વારા જે માહિતી મળી રહી છે એમાં મિત્રો ભારે વરસાદની સાથે પવન છે, સાથે માવઠું પણ પડશે, એટલે કે આ રીતના છે વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર તો વરસાદ પડશે, ચોમાસાનો વરસાદ પણ ગણી શકાય, કારણ કે ખેડૂતોને અત્યારે પાક નુકસાની થવાનો વારો આવી શકે છે. જો મિત્રો માવઠાના વરસાદની આગાહી થશે, કમોસમી વરસાદની આગાહી થશે તો ખેડૂતો માટે છે નુકસાન થશે, ફાયદાકારક રહેશે નહીં. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર વરસાદ નહીં પડે. તો તમને જણાવી દઈએ કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીએ તો આપણે જેમ જોયું એ પ્રમાણે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, આહવા, નવસારી, રાજપીપળા, આમોદના વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ છૂટો છવાયો વરસાદ હતો, પરંતુ તે વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનું જે રેન્જ છે એ ગાજવીજ સાથેના વરસાદની આગાહી થઈ ગઈ છે, એટલે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ આ ભાગોની અંદર થઈ શકે છે. એ પ્રકારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઠેક ભાવનગરથી દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં અમરેલીના જાફરાબાદ, રાજુલાના જાફરાબાદની અંદર તો મિત્રો આપણે જોયું છે એ પ્રમાણે એક નંબરનું સિગ્નલ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપવામાં આવ્યું છે. હવે જાફરાબાદમાં એક નંબરનું સિગ્નલ લાગ્યું હોય તો બીજા ઘણા બધા વિસ્તારો છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ સાથે જુનાગઢ છે, પોરબંદર છે, તો આ દરિયાની અંદર, આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સિગ્નલ કેમ નથી લાગ્યું? તો એની પાછળનું કારણ દર્શાવી દઈએ. જો મિત્રો આ સિસ્ટમનો ટ્રેક નક્કી થયો હશે અને એની અંદર પરિવર્તન નહીં થાય તો અમરેલી તરફ આવતી સિસ્ટમ જોવા મળી રહી છે. જો વાતાવરણની અંદર સિસ્ટમનો ટ્રેક બદલાશે અથવા તો કોઈ પણ કારણોસર હવામાનની અંદર પલટો આવશે તો આ પલટાની સાથે ટ્રેક બદલાતો રહેશે, એટલે કે હજી પણ ગુજરાતના અમુક ભાગોની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. અને એ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જ નથી મિત્રો, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, મહારાષ્ટ્રના મુંબઈ દરિયાકાંઠાના વિસ્તારો, આવા ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે પડશે, વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળશે. બંગાળની ખાડી હોય, અરબ સાગર હોય, તો આવા ઘણા બધા વિસ્તારની અંદર જ્યારે પણ સિસ્ટમ બને તો એ મોટા પ્રકારના જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર છે વરસાદ ખાબકવાને લઈને આગાહીઓ થતી હોય છે. એવી જ એક આગાહી ગુજરાત રાજ્યમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબર સુધી રહેલી છે, જેમાં તમને દર્શાવી દઈએ તો યલો એલર્ટ સુધીના અત્યારે છે એ સિંગલ સિગ્નલો દર્શાવવામાં આવી રહ્યા છે. આજે પચીસ ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યના માત્ર સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને ગાંધીનગર અને અરવલ્લી આ છ જિલ્લાઓની અંદર જ વરસાદની આગાહી નથી. બાકી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આ પચીસ ઓક્ટોબરનું હવામાન છે અને છવ્વીસ ઓક્ટોબરના હવામાનની અંદર તમે જોઈ લો, છવ્વીસ અને સત્યાવીસ ઓક્ટોબર આખા ગુજરાતની અંદર છે વરસાદ પડશે, વરસાદ પડશે અને વરસાદ પડશે. તો આ પ્રકારની અત્યારે આગાહી છે સામે આવી રહી છે, વરસાદની આગાહી છે સામે આવી રહી છે. ગુજરાત ઉપર હજી પણ આગામી સાત દિવસ સુધી ખતરો મંડરાતો રહેવાનો છે. તોફાની બેટિંગ વરસાદ ચોમાસાની સિઝન શરૂઆત થવાની છે, જે નવેમ્બર મહિનાના દસ તારીખ સુધી ચાલશે. એટલે કે હજી પણ મિત્રો વીસક પંદરથી વીસ દિવસ સુધી ગુજરાત રાજ્યમાં હવામાનની વાતાવરણની પલટાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.